પંચમહાલ પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણાની અનાજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી. જિલ્લા પુરવઠા વિભાગે અતુલ શક્તિથી લોડિંગ રિક્ષામાંથી 22 કટ્ટા ફોર્ટીફાઈડ ચોખાનો સરકારી જથ્થો ઝડપ્યો. છબનપુરમાં આવેલ એક ભંડારમાંથી સ્થાનિક સરપંચ લાલુભાઈના કહેવાથી લઈ જવામાં આવી રહેલા ચોખા અને વાહન સહિત 2.45 લાખનો મુદ્દામાલ જપ્ત. 1689 કટ્ટા, જેની કુલ કિંમત રૂપિયા 36.36 લાખનો જથ્થો અનઅધિકૃત રીતે બિનહિસાબી સંગ્રહ કરેલ જથ્થો સીઝ કરાયો. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરાના એચ.ટી. મકવાણા અને તેઓની જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ સવારે તેઓની ફેરણીમાં હતા, ત્યારે તેઓને ગોધરાથી બામરોલી રોડ પર આવેલા ગાય સર્કલ પાસે અતુલ શક્તિથી લોડિંગ રિક્ષાના શંકાના આધારે પીછો કરતા અતુલ શક્તિ ગાડી નંબર GJ 17 VV 4023 શંકાના આધારે ઊભી રાખી તેમાંથી 22 કટ્ટા ફોર્ટીફાઈડ ચોખાનો સરકારી જથ્થો મળી આવ્યો હતો. આ દરમિયાન ડ્રાઈવરને પૂછતાછ કરતા સદર 22 કટ્ટામાંથી 44 કટ્ટા નીલમ ટ્રેડર્સમાંથી અને 8 કટ્ટા ગાય સર્કલની સામે આવેલ બેનામી અનાજની પેઢીના માલિક તુલસીદાસ ગિરધારદાસ સોનૈયા દ્વારા ભરવામાં આવેલ હતો, જે જથ્થો ગોધરા તાલુકાના છબનપુરમાં આવેલ લાભુભાઈ સરપંચના ઘરે ઉતારવામાં કહેવામાં આવ્યું હતું. પુરવઠા વિભાગની તપાસની ટીમ દ્વારા તપાસ કરતા અનાજની બેનામી પેઢીમાંથી અનાજ અને વાહન સહિત રૂપિયા 5.10 લાખનો મુદ્દામાલનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. ટીમ દ્વારા તપાસણી કરતા કોઈપણ પ્રકારનું હિસાબી રેકર્ડ નિભાવેલ ન હોય તેમજ ગુજરાત આવશ્યક ચીજવસ્તુઓ વેપારીઓનું હુકમ 1977ની વિવિધ જોગવાઈઓનો ભંગ કરેલ છે, તેમજ નીલમ ટ્રેડર્સમાંથી 31.25 લાખનો અનધિકૃત રીતે બિનહિસાબી સંગ્રહ કરેલ છે. તપાસની ટીમ દ્વારા વધુ તપાસણી કરતા કોઈપણ પ્રકારનો હિસાબી રેકર્ડ નિભાવેલ ન હોય તેમજ ગુજરાત આવશ્યક ચીજવસ્તુઓ વેપારીનું હુકમ 1977ની વિવિધ જોગવાઈઓનો ભંગ કરવામાં આવ્યો હતો. આમ બંને પેઢીમાંથી ચોખા, ઘઉં, ડાંગર, તુવેર, ચણા, બાજરી, મકાઈ, બંટી તેમજ કોદરા સહિતની બિનહિસાબી આવશ્યક ચીજવસ્તુનું રેકર્ડ નિભાવેલ ન હોવાથી 1689 કટ્ટા, જેની કુલ કિંમત રૂપિયા 36.36 લાખનો જથ્થો અનઅધિકૃત રીતે બિનહિસાબી સંગ્રહ કરેલ છે, જે જથ્થો સીઝ કરેલ છે. જે નીલમ ટ્રેડર્સના પ્રોપરાઇટર પરેશભાઈ ઇસ્મતરાય સોનૈયા અને બેનામી અનાજની પેઢીના ગોડાઉન માલિક તુલસીદાસ ગિરધરદાસ સોનૈયા બંને પેઢી દ્વારા ભારત સરકારના વિવિધ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન ન કરી તેમજ હિસાબી રેકર્ડ ન નિભાવી અને અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલ જથ્થો સીઝ કરી નીલમ ટ્રેડર્સના પ્રોપરાઇટર પરેશભાઈ ઇસ્મતરાય સોનૈયા અને બેનામી અનાજની પેઢીના ગોડાઉન માલિક તુલસીદાસ ગિરધરદાસ સોનૈયા સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
આજે સવારે 8 વાગે અમે ખાનગી રીતે તપાસ ફેરણીની અંદર નીકળેલા. તે દરમિયાન બામરોલી રોડ પર એક છોટા હાથી અનાજના કટ્ટા ભરીને જતા હતા. તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો અડધો કિલોમીટર જેવો પીછો કરતા એક બે નામી પેઢીએ ઊભો રહેલ. ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે. આ સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે, 14 કટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે, તેમજ 8 કટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે. એમ કુલ 22 કટા સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે, જેની કિંમત 42,900 રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત 2 લાખ, એમ કરીને 2,42,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ જે સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે, ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા, એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ જથ્થાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી પેઢી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ જે અંદર સંડોવાયેલા છે તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.